પિતાને શ્રદ્ધાંજલિ આપવા નવા કાયદાનું પુસ્તક છપાવી જુનિયર વકીલોને નિઃશુલ્ક વિતરણ કરાયું. કેન્દ્ર સરકાર દ્વારા પહેલી જુલાઈથી નવા ત્રણ કાયદાની અમલવારી થવા જઈ રહી છે, ત્યારે પાલનપુરના એક કાયદાશાસ્ત્રીએ પિતાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવનાર નવા કાયદાનું પુસ્તક છપાવીને તેનું જુનિયર વકીલોને વિતરણ કરીને પિતાને સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. બનાસકાંઠા જિલ્લામાં કાયદા ક્ષેત્રે સ્વર્ગસ્થ એડવોકેટ એમ એલ ચૌધરીનું નામ કાયદા ક્ષેત્રે ખૂબ જ આદરભાવથી લેવામાં આવતું હતું. પચાસ વર્ષ ઉપરાંતની તેમની પ્રેક્ટિસ અને અનેક જુનિયર વકીલો તેમની પાસે તૈયાર થયા અને નાનામાં નાના વ્યક્તિને ન્યાય અપાવવામાં અગ્રેસર રહેલા સ્વર્ગસ્થ એડવોકેટ એમ એલ ચૌધરીની પુણ્યતિથિ નિમિત્તે અને તેમની યાદમાં તેમના પુત્ર અને સિનિયર એડવોકેટ સતીશભાઈ ચૌધરી, કે જેઓ વકીલ મંડળના વર્તમાન પ્રમુખ છે, તેમણે તેમના સ્વર્ગસ્થ પિતાની યાદમાં ભારત સરકાર દ્વારા ત્રણ નવા કાયદા બહાર પાડવામાં આવ્યા છે, તેનું પુસ્તક છપાવીને સતીશભાઈ ચૌધરીએ તેમના તરફથી વકીલ મંડળ અને બાર એસોસિએશનને નિઃશુલ્ક પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી નવા અને જૂના વકીલો આનો પૂરતો જ્ઞાન મેળવી શકે તેવા ઉમદા ભાવથી પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો રહ્યા હતા. બાર એસોસિએશનના મંડળ અને જુનિયર વકીલોને આ પુસ્તક આપવામાં આવ્યું હતું. આમ તો પુસ્તક ઘણું મોંઘું આવે છે, પરંતુ સ્વર્ગસ્થ એમ એલ ચૌધરીના બંને પુત્રો તુષારભાઈ ચૌધરી અને સતીશભાઈ ચૌધરી દ્વારા આ પુસ્તકનું વિતરણ બનાસકાંઠા જિલ્લા લાઇબ્રેરી લો કોલેજ તેમજ જિલ્લાના તમામ બાર એસોસિએશનમાં પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જુનિયર વકીલો જે દસ વર્ષથી નીચે પ્રેક્ટિસ કરે છે તેવા અને નવા આવનાર વકીલ અત્યારે વકીલાતની પ્રેક્ટિસ કરે છે, તેમણે પણ આ પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જુનિયર વકીલ અને સિનિયર વકીલોએ આ પ્રસંગે સિનિયર એડવોકેટ સતીશભાઈ ચૌધરીનો આભાર માન્યો હતો.
તારીખ એક સાત બે હજાર ચોવીસથી કેન્દ્ર સરકાર દ્વારા નવા ત્રણ કાયદાઓ લાવવામાં આવેલ છે, એનો અમલ કરવામાં આવી રહ્યો છે. તો મારે મારા પિતાજી સ્વશ્રી એમ એલ ચૌધરી જે ગુજરી ગયેલા એ પણ વકીલ હતા અને એમની પચાસ વર્ષની વકીલાત થઈ હતી. એમના સ્મરણાર્થે મારે કંઈક કરવું હતું, તો આ નવા કાયદા જે આવ્યા એનો નવા જુનિયર્સને એની બુક આપું તો એનો અભ્યાસ પણ થાય અને મારા પિતાજીને સાચી શ્રદ્ધાંજલિ મળે એમ હું માનું છું. એટલે આજ તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ નવીન જે કાયદા છે, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા, એ ત્રણેય કાયદાનો એક બુક મેજર એક્ટ કે જે મેં આજ રોજ અમારા પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને સાથે રાખી, અન્ય જજ સાહેબશ્રીઓને સાથે રાખી, તેમજ સિનિયર વકીલશ્રીઓને વકીલ મિત્રોને સાથે રાખી અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટના કોન્ફરન્સ હોલમાં એ બુકનું વિતરણ કર્યું છે. મેં દરેક એ બુક દરેક જજશ્રીઓને પણ આપી છે અને જુનિયર વકીલશ્રીઓને આપી છે અને જિલ્લામાં જે કંઈ પણ બાર છે તમામ તાલુકા બાર, એ દરેક તાલુકા બારની લાઇબ્રેરીમાં પણ એ બુક ઇઝીલી અવેલેબલ થાય એ માટે હું મારા તરફથી મારા પિતાજીને શ્રદ્ધાંજલિ આપું એના માટે આપવાનો છું. તેમજ પાલનપુર લો કોલેજમાં પણ એ હું આપવા આપવા માગું છું ને હું આપવાનો છું. એટલે હું એમ માનું છું કે આ નવીન કાયદાથી જે મારા પિતાજી પોતે પણ કાયદાના અભ્યાસુ હતા, એટલે નવીન કાયદાની બુકો આપવાથી નવા વકીલશ્રીઓને એનો કાયદો જાણવા મળશે, તેમજ મારા પિતાને સાચી શ્રદ્ધાંજલિ મળશે એમ મારું પોતાનું માનવું છે. મારું નામ સતીશ ચૌધરી. હાલ હું પાલનપુર બાર એસોસિએશનમાં પ્રમુખ તરીકે મારી સેવા આપી રહ્યો છું.
આજે પાલનપુર બાર એસોસિએશનના કોન્ફરન્સ હોલની અંદર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની હાજરીમાં અમારા બારના પ્રમુખ સતીશભાઈ ચૌધરી દ્વારા એમના પિતાશ્રી, અમારા સિનિયર એડવોકેટ પરમ પૂજ્ય સ્વર્ગસ્થ એમ એલ ચૌધરી સાહેબના સ્મરણાર્થે કાય ત્રણ નવા કાયદા એનું પુસ્તક આપવામાં આવ્યું હતું. બાર એસોસિએશનના મંત્રી તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા અહીંના બધા જ જુનિયર વકીલો જે દસ વર્ષથી ઓછી એમની પ્રેક્ટિસ છે, એમને બધાના પુસ્તક મળ્યું છે. એ સિવાય અમારી અહીંની લાઇબ્રેરી, લો કોલેજ, ટોટલ જેટલા જિલ્લામાં જેટલા બાર એસોસિએશન છે, બાર એસોસિએશનમાં બી એમને બુક આપી છે. એ સિવાય કોઈ જરૂરિયાતમંદ વકીલો હોય કે જેમ પુસ્તક નથી ખરીદી શકતા, એવા જરૂરિયાતમંદ વકીલોને પણ એમણે, ભલે બીજા બારના અથવા બીજા જિલ્લા, એવા એવા વકીલોને પણ એ પોતે પુસ્તક આપ્યું છે. ખૂબ ખૂબ ગર્વની વાત છે. આ પુસ્તક ખૂબ મોંઘું હોય છે, કોઈની કદાચ લેવાની પરિસ્થિતિ બી ના હોય, છતાં બી એમણે આટલું મોટું એક જોખમ લઈને આ અમારા વકીલો માટે જે કામ કર્યું છે, અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. અને એમ એલ ચૌધરી સાહેબ જે પચાસ વર્ષ વકીલાત અહીંયા કરી, એ વકીલાતનો ફળ એમના પુત્ર દ્વારા, એમના બંને પુત્રો તુષારભાઈ અને સતીશભાઈ ચૌધરી, ખૂબ ખૂબ એમનો દિલથી અમે બાર એસોસિએશન વતી આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
આજે પાલનપુર વકીલ મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ ચૌધરીએ એમના પિતા, જે મારા ગુરુ પણ હતા, એવા સ્વર્ગસ્થ એમ એલ ચૌધરી સાહેબના યાદમાં ભારત સરકારે જે ત્રણ નવા કાયદાઓ બહાર પાડેલા છે, એ ત્રણ નવા કાયદાઓ લોકો સુધી પહોંચે, જુનિયરો સુધી, અને જુનિયરો એનો અભ્યાસ કરે એના માટે ફ્રી ઓફ કોસ્ટ આપવાનું નક્કી કર્યું છે. એ ખૂબ જ અભિનંદનીય અને અનુકરણીય કામ છે. એમ એલ ચૌધરી સાહેબ એ અમારા જિલ્લાનું નહીં પણ ઉત્તર ગુજરાતનું એક ખૂબ ઘણું મોટું નામ હતું અને એમણે કાયદાના અંદર દરેક સમાજને પૂરતો ન્યાય અપાયો છે અત્યાર સુધીમાં. અને પચાસ વર્ષની, એટલે કે અમારી તો જે ઉંમર હોય એટલી તેમણે વકીલાતની પ્રેક્ટિસ કરી અને આજે એમના પરિવારે આ એક સુંદર કામગીરી કરી છે, એટલે એના માટે હું એમના આખા પરિવારને ખૂબ જ અભિનંદન આપું છું અને પાલનપુર વકીલ મંડળના એક વકીલ તરીકે એમનો આભાર પણ માનું છું. ભાવેશભાઈ રાવલ, એડવોકેટ.